નમસ્કાર દર્શક મિત્રો, હું છું પ્રિયંકા નિરોલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. આંત્રોલીવાસ દોલજીના સ્થાનિક લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. તલોદ તાલુકાના આંત્રોલીવાસ દોલજીના ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર. ગામમાં કોઈ આવવું નહીં ના બેનર લગાવ્યા. ગામમાં રોડ, રસ્તા અને વીજળીની સમસ્યાઓ, આ સમસ્યાઓને લઈને સ્થાનિક લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો. લાંબા સમયથી અનેક રજૂઆતો બાદ પણ નિકાલ ન આવતા લેવાયો નિર્ણય. પ્રાથમિક સુવિધાઓથી વંચિત ગામના લોકોએ ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું.
આગામી આવનારી ચૂંટણી બાબતે અમે બહિષ્કાર કરીએ છીએ. આ વૈગન કોઈ વોટ લેવા માટે આવવું નહીં, કારણ કે અમારે 25-30 વર્ષથી મતલબ છે જ નહીં રસ્તો. પહેલાંથી જ મારો જન્મ થયો, આ બધા આવડા મોટા મોટા થયા તો એ અત્યાર સુધી આ રસ્તો બન્યો જ નહીં કોઈ. અને અમારે લોકોને જવા આવવા માટે બહુ જ તકલીફ પડે છે. ચોમાસામાં કોઈ પણ સાધન આવી જઈ શકતું નથી. ગમે તે કોઈ દવાખાનું, ગમે તે કોઈ પ્રોબ્લેમ આવે તો એ કોઈ વેગન 108ની કે એવી કોઈ સુવિધા જ નહીં. અમારે કોઈ જવાનું કઈ રીતના? આ છોકરો 10થી 20 છોકરો વાળી સ્કૂલમાં ભણે છે, પછી બાર મંદિરમાં 10 10 નાના નાના 10 છોકરો ભણે છે, તો અમારા લોકોને ભણવા આવવા જવા માટે કોઈ ચોમાસામાં તો કોઈ જઈ જ નહીં શકતું. પહેલાં તો અહીંથી આટલા અહીંયા તો બહુ પાણી, ચોમાસાનું ફૂલ પાણી ભરાઈ જાય, રસ્તાનો કોઈ પ્રોબ્લેમ.
ફૂલ પાણી ભરાય.
અને જે લોકો આવે છે એ લોકો આ કઈ કઈ જતા રહે છે કે મારો રસ્તો તમારો બની જશે, બની જશે, બની જશે, પણ આજ સુધી આ રસ્તાનો કોઈ નિકાલ આવ્યો નહીં. એટલા માટે હવે આજથી અમે આ આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ, કારણ કે આ રસ્તાના પ્રોબ્લેમ લીધે આજ પછી કોઈએ કોઈ વોટ માગવા આવવું નહીં. મારું નામ રાઠોડ અજીતસિંહ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.